અહીંયા ઓમકાર નું મહત્વ છે ઉપનિષદોમાં વિશે વિસ્તારથી જાણવા મળે છે આપણે ઘણા બધા મંત્રોનો પ્રારંભ ઓમકાર થી કરીએ છીએ પ્રણવ લગાડીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ विष्णवे नमः आदि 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 अमारे ब्राह्मणो वेदघोष करे शरवात्म हरि ॐ ઓમકાર થી જ બધા વેદો ઓમકારથી જ બધા મંત્રો ઓમકાર થી જ બધી ભાષાઓ બધું જ ઓમકારથી થયું છે ઓમકાર એ આદિ નાદ છે આકાશ તત્વ છે ને એનો ગુણ છે શબ્દ આકાશવાણી એવો શબ્દ તમે સાંભળો છો વાણી શબ્દ એને આકાશને સંબંધ છે આકાશ ગુણ શબ્દ વાયુનો ગુણ સ્પર્શ તેજનો ગુણ રૂપ જળનો ગુણ રસ પૃથ્વીનો ગુણ ગંધ આવી રીતે પાંચ મહાભૂતના પાંચ ગુણ કહ્યા છે શબ્દને પણ બ્રહ્મ કહે છે તો આકાશ ખમ બ્રહ્મ બ્રહ્મ છે એનો આદિ નથી એનો અંત નથી જે કંઈ થાય છે બધું આકાશમાં થાય છે પણ આકાશનો આરંભ ક્યાંથી આકાશનો અંત ક્યાં કોઈ ના કહી શકે એમ પરમાત્મા અનાદિ છે અનંત છે આકાશમાં વાદળા જામે ઘટાટોપ અને પછી મુશળધાર વરસાદ વરસે આકાશ જાય છે આકાશને હુકવીન તડકે મૂકો આકાશ ભીનું થઈ ગયું એવું કોઈ કે આકાશમાં વીજળી ચમકે આકાશ દાઝી જાય છે આકાશમાં વીજળી થયા પછી ત્યાં દાજી ગયાના કાળા નિશાન જોવા મળે છે આકાશ એવું નેવું રહે છે આત્મા એવો ને એવો રહે છે એ જન્મતો નથી એ મરતો નથી સુખ દુઃખ આદિ એ મન ને અસર કરે છે આત્માને નહીં તો આત્મા અને પરમાત્મા એનો અંત નથી એ અનાદિ છે એટલે ભગવાન ભગવદ્ ગીતામાં આત્મા વિશે પણ સમજાવે છે ન જાયતે મ્રિયતે કદાચ નાયમ ભૂતવા ભવિતા વા ન ભૂય અજો નિ્ય શાશ્વતો યમ પુરાણો ન હન્ય હન્યમાને શરીરે શરીરનો જન્મ થાય છે આત્માનો નહીં

ઓલો એમ કે ભાઈ કરંટ ચાલુ છે એમને અડતા નહીં વાયર ને અને કોઈ એમ દલીલ કરે કે મને વાયર દેખાય છે કરંટ દેખાતો નથી હું કેમ માનું કે કરંટ ચાલુ છે તો લોકો અડીજો આ ઇલેક્ટ્રિશિયન હોય ને તો એની પાસે ટેસ્ટર હોય એટલે આમ થોડું લગાડે ને એટલે લાઈટ થાય નનકોડી એવી એટલે સમજી જાય કે કરંટ ચાલુ છે આ એની સાચી રીત છે કરણ ચાલુ છે કે નહીં જાણવાની એમ જેણે પરમાત્માને સ્પર્શ કર્યો પરમાત્મા તત્વને સ્પર્શ કર્યો અને એને જ્યોત જગી બધે કોઠે દીવા થયા અને એણે એ રીતે પરમાત્માનો અનુભવ કર્યો અને હિરણ્ય કશીપુ ને એ બધા એ જીવતા વાયરને ખાતરી કરવા માટે કરંટ વીજળીનો છે યા લાઈટ થાય એટલે અનુભવાય પંખો ચાલે એનાથી અનુભવાય આ સાઉન્ડ સિસ્ટમથી આપણને ખબર પડે એમ તત્વ આત્મતત્વ આત્મા દેખાતો નથી ઓપરેશન કરે ડોક્ટર ત્યારે આ એના ફેફસા આ એનું હાર્ટ આ એની કિડની આ એનું લીવર આ મોટું આંતરડું આ નાનું આંતરડું એમ શરીરની અંદરના બધા ઓર્ગન્સ છે એ જોવે ઓપરેશન કરવાનું હોય ત્યાં ઓપરેશન કરે પણ ડૉક્ટરોએ એમ કીધું કોઈ ચીપિયાથી પકડીને કે આ એનો આત્મા આ જોર્યો આય પીડ્યો તો હૃદયમાં લ્યો આત્માને કાઢીને થોડી વાર બેહોશ કરી શકાય પણ આત્માને એ રીતે પકડીને અલગ કરીને જોઈ શકાતો નથી હવે ઇલેક્ટ્રિક કરંટ નો દેખાતો હોય પણ એ છે એનો આ રીતે અનુભવ થાય પ્રકાશ દ્વારા પવન દ્વારા આ સાઉન્ડ દ્વારા એ રીતે પરમાત્મા દેખાતા નથી પણ એનો અનુભવ થાય છે અને એ પરમાત્મ શક્તિ જાય બલ્બ ઉડી જાય એટલે વીજળી મરી ગઈ એમ કહેવાય એમ શરીર ખતમ થઈ જાય એટલે આત્મા મરી ગયો એમ કહેવાય ના આત્મા જન્મતોય નથી આત્મા મરતોય નથી આવું આપણા શાસ્ત્રોએ આ રીતે આપણને શીખવું શ્રુતિ એટલે કે વેદોની વાતોને યુક્તિથી દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું છે આપણા ઋષિઓએ શ્રુતિ યુક્તિ અને અનુભૂતિ આ ત્રણ વસ્તુ છે શ્રુતિ એટલે વેદોની વાતોને યુક્તિ દ્વારા સમજાવી અને સદગુરુ શિષ્યને અનુભૂતિ કરાવે છે અનુભૂતિની છે ભગવાન અનુભવનો વિષય છે અનુભવ ગમ્ય ભજહી જેહી સંતા ભગવાન વાણીનો વિષય નથી પણ છતાંય તે સદગુરુ છતાંય તે આપણા ઋષિઓ વાણી દ્વારા ઈશારા કરી કરીને સમજાવવાની કોશિશ કરે બાકી શબ્દ વાણી ત્યાં પહોંચી શકે નહીં યતો વાચો અપ્રાપ્ય વાણી ત્યાંથી પાછી વળી જાય આપણા વડીલો કે છે બાવન ની બારો છે જે બાવનની ની અંદર હોય ને એને બોલીને બતાવી શકાય પણ જે બાવનની ની બારો હોય એટલે એ બોલી શકાય એમ નથી એના વિશે બોલી શકાય આ જે કંઈ બોલાય છે વ્યાસપીઠો ઉપરથી એ એના વિશે બોલાય છે પરમાત્મા વિશે બોલાય છે પરમાત્મા બોલી શકાય એવું છે નહીં એ વાણીનો વિષય નથી તો એ જે અનાદિ છે એ જે અનંત છે એવા પરમાત્માની કથા પણ અનંત છે હરિઅનંત हरि कथा अनंता कहि सुन बहु विधि सब संता आवी एक कथा इतले श्री भागवत श्रीमदभागवतनी कथा भगवान वेद